નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય ગુજરાતીનું પ્રકરણ પાંચ, તમે સાપથી ડરો છો કે ભણીશું. તો બાળ દોસ્તો, આ પાઠના લેખકનું નામ છે જયંતભાઈ પટેલ. તો સૌપ્રથમ આપણે કવિ પરિચય મેળવીએ. તો જયંતભાઈ મોહનલાલ પટેલનો જન્મ ધંધુકા તાલુકાના હરિપુરા ગામમાં ઈસવીસન ઓગણીસો ને ચાલીસમાં થયેલો. તેમનું મૂળ વતન ધંધુકા તાલુકામાં ભડિયાદ હતું. તેમણે ગુજરાત વિદ્યાપીઠના મહાદેવ દેસાઈ જન સમાજ સેવા મહાવિદ્યાલયમાં ગુજરાતીના અધ્યાપક તરીકે સેવા આપેલી. વાર્તા સાહિત્ય ઉપર તેમણે કેટલું કામ કરેલ છે. તો બાળ દોસ્તો, હવે પાઠની થોડી માહિતી મેળવી લઈએ. તો જગતમાં મનુષ્યની જેમ બીજા જીવો પણ અસ્તિત્વ ધરાવે છે. દરેક જીવની આગવી વિશેષતા હોય છે. આ એકમમાં સાપ વિશેની રસપ્રદ માહિતી આપવામાં આવી છે. સમાજમાં સાપનો ડર સામાન્ય રીતે સૌમાં જોવા મળે છે. સાપ વિશેની કેટલીક ખોટી માન્યતાઓ પણ આ માહિતી લેખ વાંચવાથી દૂર થાય છે. આ એકમ રસપ્રદ સંવાદ રૂપે રજૂ થયો છે, તેથી વાંચવામાં આનંદ આવે છે. હવે આપણે વાર્તા જોઈશું. તો નાની સોનલ ટીકી ટીકીને જોઈ રહી હતી. ભાભી આજ પાણિયારા પર નાગનું ચિત્ર આરેખતા હતા. આરેખતા હતા એટલે કે દોરતા હતા. પાસે પૂજાની સામગ્રી પડી હતી. ભાભી આ શું આ શું કરતા હશે? સોનલને અચરજ થઈ કે નવાઈ લાગી. એ તો દોડી ગઈ બા પાસે. બાબા, ભાભી આજે પાણિયારા પર નાગ કેમ ઓળખે છે, એટલે કે કેમ દોડે દોરે છે? સોનલ, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો ભાભી શું કરે છે તે, પછી આવીને મને કહે. સોનલ તો પાછી ગઈ. ભાભીએ ઘીનો દીવો પેટાવ્યો હતો. કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. સોનલને કુલેર બહુ ભાવતી. એના મોંમાં પાણી આવ્યું. સોનલ પાછી બા પાસે ગઈ. મોડીને વાત કહી, બા, કોઈ દિવસ નહીં ને આજે ભાભી આમ કેમ કરે છે? સોનલે પાછો સવાલ કર્યો. બાળ દોસ્તો, તમારી મમ્મી નાગપંચમને દિવસે નાગદાદાનું પૂજન કરતી હશે, બરાબર? આ રીતે ઘીનો દીવો પેટાવીને કેટલાની મમ્મીઓ કરે છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સોનલ, એની બા કહે છે કે સોનલ, આજ શ્રાવણ માસની અંધારી પાંચમ, આજે નાગપંચમી. ભાભી નાગદેવતાની પૂજા કરશે. આજે એ એકટાણું કરશે. ગઈકાલનો કરેલો બાજરાનો રોટલો એકવાર ખાશે. બા, ભાભી એમ શું કરવા કરે છે? એ નાગપંચમનું વ્રત છે. બા, નાગ કરડે તો તો મરી જ જવાય ને, ને આપણને સુખી કેવી રીતે કરે? કે સાપ કરડે તો આપણે તો મરી જઈએ, તો આમનું વ્રત કરીએ આપણે તો એ આપણને સુખી. આવા નાના એવા નાની સરખી છોકરી આવા દાદીને સવાલ પૂછે છે. ભાભીને કહેજે સાંજે તને નાગપંચમની વાર્તા કહેશે. ના બા, મારે સૂતી વખતે નાગની વાર્તા નથી સાંભળવી, મને રાતે બીક લાગે છે. મારા બહેન કહેતા હતા કે સાપ તો ઉંદરને ખાઈ જાય ને ઉંદરનું ઘર પણ પચાવી પાડે. ખોદે ઉંદર ને ભોગવે ભોરિંગ, ખરું ને બા? બોરિંગ એટલે બોરિંગનો અર્થ શું થાય? સાપ.
શું ખરું સોનલ? કહેતા ભાઈ મેડીએથી નીચે ઉતર્યા. રામુ બેટા, સોનલને આ નાગની વાત જરા સમજાવજે. બાને થયું, હાશ, આ સોનલ પૂછી પૂછીને મારો દમ કાઢત. સોના, તારે શું પૂછવું છે? ભાઈ, મારા ભાભી આજે નાગનું ચિત્ર ઓળખે ત્યાં ઘીનો દીવો કરે ને પછી કુલેરનું નૈવેદ્ય ધરાવે એ કેમ? નૈવેદ્ય એટલે કે પ્રસાદી ધરાવે એવું કેવું? નાગને બદલે ઉંદરનું ચિત્ર ઓળખે તો શું થાય? પણ નાગ તો છે, સાપ છે, એ તો ઉંદરને ખાઈ જાય છે, તો આપણે સાપની જગ્યાએ ઉંદરનું ચિત્ર દોરીએ તો શું વાંધો એમ? સોનલ, નાગપંચમીના વ્રતની કથા ખાસી મોટી છે, પણ હું તને એ કથા નહીં કહું. એ તો ડુંગર ખોદીને ઉંદર કાઢવા જેવું આજ લાગે. હું તને નાગ વિશે બીજી વાતો કહીશ. પણ ભાઈ, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. સોનલ, વાત ખરી છે, નાગ ઝેરી હોય છે, પણ બધા સાપ નાગ નથી હોતા. એ બધા સાપ ઝેરી હોતા નથી. આપણા દેશમાં આશરે બસો ને સોળ પ્રકારના સાપ છે. અમારા ભાઈ નળ દમયંતીની વાર્તા કહેતા હતા, તેમાં કર્કોટક સાપની વાત આવે છે. અને ભાઈ, જળકમળ છોડી જાને બાળા એ કવિતામાં પણ કાળી નાગનું નામ આવે છે. એ બધી સાપની જાતો જ હશે ને? સોનલને થયું એ પણ સાપ વિશે કંઈક જાણતી હતી. ને સોનલ, શેષશાહી વિષ્ણુનું ચિત્ર જોયું છે ને? અનંત, વાસુકી, શેષ, પદ્મનાભ, કંબલ, શંખપાલ, ધૃતરાષ્ટ્ર, તક્ષક, કાલિય વગેરે પણ સાપોની જાતો જ છે. સોનલબેન, ભાભી ટોક્યા, મેં તમને પરીક્ષિત રાજાની વાત કહી હતી એ યાદ છે ને? એમાં તક્ષક નામનો સાપ પરીક્ષિત રાજાને કરડ્યો હતો ને? હા ભાભી, પણ તેથી તો પરીક્ષિત રાજા મરી ગયા હતા. મને એટલે જ સાપની બીક લાગે છે. પણ સોનલ, બધી જ જાતના સાપ ઝેરી નથી હોતા. એ તો આપણે સાપને ઓળખતા શીખીએ પછી ડર ન રહે. ભાભીએ સોનલને હિંમત આપી. ને અજગરની વાર્તા સાંભળી છે ને? અજગર સૌથી વધારે લાંબો અને તે વજનમાં પણ સૌથી વધારે. ક્યારેક તે આશરે આઠ મીટર લાંબો, દોઢસો કિલો વજનનો હોય છે. નાનામાં નાનો સાપ બારથી તેર સેન્ટીમીટરનો હોય છે. સાપનું સરેરાશ આયુષ્ય પચીસ વર્ષનું ગણાય છે. એના રંગો તો વિધવિધ હોય છે. એની ત્વચાના તરે અને સૌંદર્ય હેરત પમાડે તેવા હોય છે. સાપની કોચડી તે જોઈ છે ખરી સોનલ? ના ભાઈ, હજી સુધી જોઈ નથી, પણ એકવાર અમારા બહેન એમ કહેતા હતા કે સાપ કોચડી ઉતારે એમ ગોપીચંદ રાજાએ વૈભવનો ત્યાગ કર્યો. ત્યારે સાપ કોચડી ઉતારે એમ એટલે શું એ પૂછવાનું મન થયું હતું, પણ પૂછ્યું ન હતું. હે ભાઈ, એ શું તે? મુંબઈમાં હાફકિન ઇન્સ્ટિટ્યૂટ છે, ત્યાં સાપનો, સાપના ઝેરનો અભ્યાસ થાય છે. સાપ કરડે ત્યારે એનું ઝેર ઉતારવા માટેના ઇન્જેક્શન ત્યાં તૈયાર થાય છે. ત્યાં સાપ કોચડી કેમ ઉતારે છે એનું નિરીક્ષણ કરવામાં આવે છે. બોતેરથી બસો ને દસ દિવસના ગાળે સાપ કોચડી ઉતારે છે. સાપ પૂરેપૂરી કોચડી ઉતારી ન શકે તો તે માંદો પડી જાય છે. ભાઈ, ખરી મજા, એને તે નવા નવા કોટ પહેરવા મળે. સોનલ, નાગને મૂછે હોય નહીં? સોનલ વિચારમાં પડી. ભાભી એની વહારે થાય. હા સોનલબેન, સાપ ઘરડો થાય ત્યારે એને મૂછ ફૂટે છે. અરે, એ બધી વાત ખોટી છે. સાપને મૂછ ફૂટતી જ નથી. એના શરીરે વાળ હોય જ નહીં. તમારા જેવા ભોળા લોકોને આમ જ છેતરી જાય.
નાગના મણીની વાત સોનલબહેનને કહો ને, ભાભીએ કહ્યું. નાગને વળી મણી કેવો? એ પણ પેલી મૂછોના જેવી જ બનાવટી વાત છે. સાપ દૂધ જ પીએ એ એવી જ વાત છે. સાપ દૂધ પીએ છે ખરો, પણ તે જેમ પાણી પીએ એમ. એકલું દૂધ જ એનો આહાર નથી. સાપ કંઈ શાકાહારી નથી. ઉંદર મળતો હોય તો એ દેડકું ખાય નહીં ને દેડકું મળે તો દૂધને અડે નહીં. હા હા ભાઈ, સાપે સસુંદર ગળ્યા જેવું થાય એવી કંઈક વાત અમારા બહેન કહેતા હતા ખરા, સોનલ બોલી. સાપ ઉંદર ગળે ત્યારે પહેલાં ઉંદરનું માથું મોંમાં લે છે ને પછી એને ગળવા માંડે છે. સાપનું ઝેર જ પાચનમાં મદદ કરે છે. મોટો અજગર કૂતરું કે હરણ પણ ગળી જઈ શકે છે. સાપની જીભ ઘ્રાણેન્દ્રિયનું કામ પણ કરે છે. સાપને પકડવામાં આવે છે ત્યારે કોઈક વાર એ ઉપવાસ પર ઉતરે છે. આઠ આઠ મહિના સુધી અજગર ભૂખ્યો રહી શકે છે. એ આમ રિસાય ત્યારે માનવીને ખવડાવવું કઠણ થઈ પડે છે. તેથી જ સાપ પવન ખાય છે તોય તે દુબળો પડતો નથી એમ આપણા પ્રાચીન સાહિત્યમાં કહેવાયું છે. સોના, તને ખબર છે સાપને બે જીભ હોય છે? તે તે જીભ કેવી રીતે હોય? સોનલને અચરજ થયું. જીભ તો કંઈ બે નથી હોતી, જીભને બે પોખિયા હોય છે, તેથી તેને બે જીભ હોય છે એમ કહેવાય છે. તેને બે જીભો કે દ્વિજીહ્વા કહેવાય છે. સાપને તો જીભ બહુ ઉપયોગી છે. ખોરાક શોધવામાં, કોઈ દુશ્મન આવી ચડે તો તે જાણવામાં તેની જીભ જ કામમાં આવે છે. સાપની આંખો પણ જાણવા જેવી છે. એની આંખોને પોપચા હોતા નથી. એની બંને આંખોના ડોળા પોતપોતાની રીતે હલાવી શકે છે. એ બહુ લાંબુ જોઈ શકતો નથી. સાપને કાન હોતા નથી એ તો ખબર છે ને સોનલ? ભાઈ, તો મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? હા સોનલ, એવો એ સંગીત રસિયો નથી. નાગ ડોલતો દેખાય છે તે તો હુમલો કરવાની એની તૈયારીનો જ એક ભાગ છે. ભાઈ, અમારા વર્ગમાં નાનાભાઈ અને ભાણાભાઈ હંમેશા લડ્યા જ કરતા હોય. બહેન કહે છે કે આ નાનાભાઈ અને ભાણાભાઈને તો સાપ નોળિયા જેવું બને છે. સાપ નોળિયા લડ્યા જ કરતા હશે શું? તો ભાઈ કહે છે કે નોળિયો સાપનો દુશ્મન છે. નોળિયો સાપ કરતાં વધારે ચાલાક અને ચંચળ હોય છે. તેથી એમની લડાઈમાં સામાન્ય રીતે નોળિયો જ જીતે છે. કેટલાક લોકો એમ કહે છે કે નોળિયો લડતા લડતા કોઈ વનસ્પતિ સૂંઘી આવે છે, તેથી તેને સાપનું ઝેર ચડતું નથી. પણ એ વાત બરાબર નથી. નોળિયો વનસ્પતિના મૂળ ખોદે છે તે તો તેના દોતને વધારે તીક્ષ્ણ કરવાને માટે જ એમ કરતો હોય છે. સાપ વિશે વધુ કહીએ તો કેટલાક સાપ ઈંડા મૂકે છે તો કેટલાક સાપ બચ્ચાને જન્મ આપે છે. નાગણ પચાસથી પંચાવન જેટલા ઈંડા એક સાથે આપે છે. નાગણના જણ્યા એટલા જીવે તો તો ધરતીને માથે માનવીને પગ મેલવા ન દે. બધા કંઈ જીવતા નથી, પણ સાપ માનવજાતને ખૂબ ઉપયોગી છે. ખેતીને નુકસાન કરતા ઉંદર, કોળ વગેરેને તે ખાઈ જાય છે. જે સાપ ઝેરી હોય છે તે કંઈ અમસ્તા અમસ્તા કરડતા હોતા નથી. સહેજ સરખો અવાજ થતામાં તો સાપ ભાગી જાય છે. ભાઈ, તો તો બધા સાપથી કોઈ બીવાનું નહીં, ખરું ને? હા સોનલ, ઝેરી હોય એવા સાપ તો બહુ ઓછા અને સાપ તો માણસ જાતનો મિત્ર પણ છે. તારા ભાભી તને હવે નાગપંચમીની વાર્તા કહે ત્યારે સાંભળજે, મજા આવશે. તો બાળ દોસ્તો, આ પાઠમાં આપણને ઘણી એવી સાપ વિશેની વધુ રસપ્રદ માહિતી મળી, બરાબર? તો હવે શબ્દાર્થ જોઈએ. આડેખું એટલે દોરવું, ચિતરવું. એક ટાણું એટલે એક ટંક જમવું તે. બોરિંગ એટલે મોટો નાગ. દમ કાઢે એટલે થકવી દે, હંફાવે. શેષશાહી એટલે શેષનાગ ઉપર સુવાવાળા. ત્વચા એટલે ચામડી. તરે એટલે ભાત જાત. હેરત એટલે નવાઈ. ઘ્રાણેન્દ્રિય એટલે સૂંઘવાની ઇન્દ્રિય, નાક. હવે શબ્દ સમૂહ માટે એક શબ્દ. ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ, એને શું કહેવાય? કુલેર. તો પાઠને આધારે અહીં પ્રશ્નો છે જેના આપણે જવાબ મેળવીશું વાતચીત દ્વારા. તો પ્રથમ પ્રશ્ન છે કે સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે કહો. તો વિશ્વમાં સાપની સેંકડો પ્રજાતિઓ છે. સાપ વિવિધ રંગ અને કદના હોય છે. સાપ ઝેરી અને બિનઝેરી એમ બંને પ્રકારના હોય છે. ઝેરી સાપ કરડવાથી વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. સાપ ઈંડા મૂકે છે. કેટલાક સાપ બચ્ચાને જન્મ પણ આપે છે. ક્યારેક સાપ પોતાના ઈંડાને પણ ખાઈ જાય છે. અજગર જેવા સાપ આખે આખા પ્રાણીને પણ ગળી જાય છે. અમુક પ્રજાતિના સાપ ઉડી પણ શકે છે. પ્રશ્ન બે, તમે સાપ ક્યાં ક્યાં જોયો છે? તો અમે સાપ મદારી પાસે, જંગલમાં, ઝાડી ઝોખરામાં, નદીમાં વગેરે જગ્યાએ જોયો છે. પ્રશ્ન ત્રણ, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો? તો જો અમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો મને બહુ ડર લાગે અને હું તેને મારી નાખવાની કોશિશ કરું અથવા સાપ પકડવાવાળાને બોલાવી તેને પકડાવી દઉં. પ્રશ્ન ચાર, કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? તો કોઈને સાપ કરડે તો તે વ્યક્તિને તુરંત દવાખાને લઈ જઈને તેની સારવાર કરાવવી જોઈએ. પ્રશ્ન પાંચ, નાગપાંચમીએ શું શું કરવામાં આવે છે? તો નાગપાંચમે માટીના નાગ બનાવી તેને દૂધ ચડાવી તેની પૂજા કરવામાં આવે છે અને કુલેરનો પ્રસાદ ધરવામાં આવે છે. મોટાભાગના ઘરોમાં તે દિવસે ઠંડુ ખાઈને નાગપાંચમનું વ્રત કરવામાં આવે છે. વ્રત કરનારે નાગપાંચમની વાર્તાનું પઠન કરે છે. પ્રશ્ન છ, ઉપવાસ અને વ્રતમાં શું ફેર છે? તો કોઈ નિયમના પાલન સ્વરૂપે અમુક કલાકો સુધી ખોરાક અને ક્યારેક પાણી પણ લેવામાં આવતું નથી તેને ઉપવાસ કહે છે. જ્યારે કોઈ ધાર્મિક તહેવાર કે વિધિ માટે તેના નિયમ મુજબ કરવામાં આવતું ખાવા પીવા અને ધાર્મિક ક્રિયાઓનું વિશેષ સંકલન. પ્રશ્ન બે જોઈએ. પાઠની શરૂઆતની દસ લીટી ધ્યાનથી વાંચો, પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડો. તો ઘટના અને સોનલની ક્રિયા. તો એક, ભાભી પાણિયારા પર નાગનું ચિત્ર આળેખતા હતા ત્યારે શું થયું? તો સોનલને અચરજ થઈ, એટલે નંબર બે કૌંસમાં લખીશું. બે, તું ત્યાં ઊભી રહી અને ધ્યાનથી જો. તો સોનલે શું કર્યું કે સોનલ પાણિયારા પાસે ગઈ, એટલે ચાર નંબર, બરાબર. ત્રણ, કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. તો એના પછી સોનલે શું કર્યું કે સોનલના મોંમાં પાણી આવ્યું, તો નંબર એક. ચાર, ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે. તો સોનલનું શું ક્રિયા હતી કે એમ શું કરવા કરતા હશે એવો પ્રશ્ન થયો સોનલને, તો કૌંસમાં ત્રણ નંબર લખીશું. પ્રશ્ન ત્રણ જોઈએ. સોનલ આવું કોને પૂછે છે, કહે છે તે કહો. તો પ્રથમ વાક્ય છે કે ભાભી આજે પાણિયારા પર નાગ કેમ આળેખે છે? તો સોનલ આવું તેના બાને પૂછે છે. વાક્ય બે, ભાભી નાગની બદલે ઉંદરનું ચિત્ર આળેખે તો શું થાય? તો સોનલ આવું તેના ભાઈને પૂછે છે. વાક્ય ત્રણ, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. તો આવું સોનલ તેના ભાઈને કહે છે. વાક્ય ચાર, તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? તો સોનલ આ વાક્ય તેના ભાઈને કહે છે.
પ્રશ્ન ચાર જોઈએ. જોડીમાં ચર્ચા કરો અને નીચેના પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા અને સાપ વિશે પ્રવર્તતી ખોટી માન્યતા રજૂ થઈ હોય તો ના લખો. વાક્ય નંબર એક, સાપ દૂધ પીએ છે, તો આ એની હકીકત રજૂ થઈ છે તો હા લખીશું, બરાબર. વાક્ય નંબર બે, સાપને બે જીભ હોય છે, તો સાપને જીભ એક જ હોય છે, પણ જીભ બે જીભ એક જીભમાં વચ્ચે બે ફોટા હોય છે એટલે બે જીભ કહેલી છે, બરાબર. તો અહીંયા આપણે ના લખીશું. વાક્ય નંબર ત્રણ, નાગનો મણી બહુ કિંમતી હોય છે, આ એક માન્યતા છે તો ના લખીશું, બરાબર. વાક્ય ચાર, સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે, તો આ ખોટી માન્યતા છે, બરાબર, તો આપણે ના લખીશું. વાક્ય નંબર પાંચ, સાપ પૂરેપૂરી કાંચળી ઉતારી ન શકે તો માંદો પડી જાય છે, તો આ સાચી હકીકત છે તો હા લખીશું. વાક્ય નંબર છ, બધા સાપ ઝેરી હોતા નથી, તો આ હકીકત સાચી છે તો હા. વાક્ય નંબર સાત, સાપ બહુ દૂર જોઈ શકે છે, તો આ ખોટી માન્યતા છે, બરાબર, તો ના. વાક્ય નંબર આઠ, સાપને કાન હોતા નથી, તો આ સાચી માન્યતા છે તો હા લખીશું. પ્રશ્ન પાંચ જોઈએ. ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. ઉદાહરણ છે, બધા સાપ ક્યાં ઝેરી હોય છે, તો એનો અર્થ શું થાય કે બધા સાપ ઝેરી હોતા નથી. તો આવા બીજા આપણે વાક્યો જાતે લખવાના છે. આપણે લખીએ બધી દ્રાક્ષ ક્યાં ખાટી હોય છે, તો એનો અર્થ શું થાય કે બધી દ્રાક્ષ ખાટી હોતી નથી. બીજું વાક્ય લખીએ કે બધા વિષય કયો અઘરા હોય છે, તો એનો અર્થ થશે કે બધા વિષય અઘરા હોતા નથી. ત્રીજું વાક્ય લખીએ બધા વિદ્યાર્થીઓ ક્યાં હોશિયાર હોય છે, તો અર્થ લખીશું કે બધા વિદ્યાર્થીઓ કંઈ હોશિયાર હોતા નથી. પ્રશ્ન છ જોઈએ. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ લખો. કૌંસમાંના શબ્દો છે એકટાણું, પૂજા સામગ્રી, નૈવેદ્ય, નાગ, પાણીયારા અને કુલેર. તો કૌ આપણે વાંચીએ કે ભાભી આજ ઘરના પાણી પાણીના ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યાને શું કહેવાય? પાણીયારા. તો ઘર ભાભી આજ પાણીયારા પર ખાલી જગ્યાનું ચિત્ર આલેખતા હતા, તો ફેણવાળા સાપ એટલે કે નાગનું ચિત્ર આલેખતા હતા. પાસે ખાલી જગ્યા પડી હતી, કંકુ, ચોખા, ફૂલ વગેરે, તો પાસે પૂજા સામગ્રી પડી હતી. તેમણે ખાલી જગ્યાનું ધર્યું હતું, તો ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ એને શું કહેવાય? કુલેર. તો તેમણે કુલેરનું દેવને ધરાવેલી ખાવાની વસ્તુ છે કે નૈવેદ્ય, તો તેમણે કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. આજે એ ખાલી જગ્યા પણ કરશે, ભોજનનું વ્રત પાળવું એટલે કે આજે તે એક ટાણું પણ કરશે. તો આ રીતે તમારે શબ્દ સમૂહ માટેનો એક શબ્દ લખી અને ફકરો પૂર્ણ કરવાનો છે. પ્રશ્ન સાત જોઈએ. લીટી દોરેલ રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો. તો પ્રથમ વાક્ય છે, કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું. તો મોંમાં પાણી આવી ગયું એટલે ખૂબ ભૂખ લાગવી, ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ કે પાણીથી મોં ભરાઈ ગયું. તો મોંમાં પાણી આવી જવું એટલે વસ્તુ ખાવા ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. આપણે વાક્ય બનાવીશું, બરાબર? તો પાણી પૂરું જોઈ મારા મોંમાં પાણી આવી ગયું. વાક્ય નંબર બે જોઈએ. બાએ સોનાને માંડીને વાત કહી. તો માંડીને વાત કરી એટલે બેસીને વાત કહી, શાંતિથી વાત કરી કે શરૂઆતથી બધી વાત કહી? તો માંડીને વાત કહી એટલે કે શરૂઆતથી બધી વાત કહી. વાક્ય બનાવીશું કે મેં પોલીસને ઘરમાં કઈ રીતે ચોરી થઈ તેની માંડીને વાત કરી. વાક્ય નંબર ત્રણ. સોનાને જવાબ ન આવડતો ભાભી એની વહારે આવે, એટલે વાતમાં પૂર સૂર પુરાવ્યો, મદદે આવ્યા કે સાથે રહ્યા? તો વહારે આવે એટલે મદદે આવ્યા. તો આપણે વાક્ય બનાવીશું કે મને દાખલો ના આવડે ત્યારે મારી મિત્ર મારી વહારે આવી. પ્રશ્ન આઠ જોઈએ. સાપને લગતી કોઈ પણ ત્રણ કહેવતો શોધો અને તેનો અર્થ લખો. જો ઉદાહરણ એક છે કે સાપ કાઢતા ગોપેઠી, એટલે એક મુશ્કેલી દૂર થતાં બીજી મુશ્કેલી આવી. તો બીજું આપણે સાપને લગતી કહેવત લખીશું અને એનો અર્થ લખીશું. તો પ્રથમ કહેવત છે કે સાપ સાપ પણ મરે અને લાકડી પણ ન ભાંગે, એટલે કે કોઈ પણ પ્રકારનું નુકસાન વેઠ્યા વગર વિપરીત પરિસ્થિતિમાંથી બહાર નીકળી જવું. બીજી કહેવત, સંઘરેલો સાપ પણ કામનો, એટલે કે સાચવેલી સાચવી રાખેલી નાનામાં નાની અને સાવ નકામી લાગતી વસ્તુ પણ ક્યારેક મોટો ફાયદો કરાવે છે. ત્રીજી કહેવત, સાપને ઘેર પરોણો સાપ, એટલે કોઈ વ્યક્તિ જેવી હોય તેવી જ વ્યક્તિનો તેને ભેટો થઈ જાય. પ્રશ્ન નવ જોઈશું. પહેલા અને છેલ્લા શબ્દો વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દો ઉમેરી નાનાથી મોટા પાંચ વાક્યો બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. ઉદાહરણ છે, આજે ખાલી જગ્યા વરસાદ પડ્યો. તો આજે સવારે વરસાદ પડ્યો, બરાબર? વાક્ય બનાવીશું. હવે એનાથી બીજું વાક્ય બનાવીશું શબ્દ ઉમેરીને, આજે સવારે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. ત્રીજું વાક્ય, આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વરસાદ પડ્યો. પાંચ ચોથું વાક્ય, આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના ગડગડાટ સાથે વરસાદ પડ્યો. વાક્ય નંબર પાંચ બનાવીએ કે આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના ગડગડાટ સાથે ધોધમાર વરસાદ પડ્યો. તો એવી રીતે આપણે બીજા વાક્ય બનાવીએ કે મેં સાપ જોયો. તો આપણે વાક્ય બનાવીશું કે મેં આજે સાપ જોયો, મેં આજે સવારે સાપ જોયો. વાક્ય નંબર ત્રણ, મેં આજે સવારે ફળિયામાં સાપ જોયો. વાક્ય નંબર ચાર, મેં આજે સવારે ફળિયામાં લીમડાના ઝાડ નીચે સાપ જોયો. વાક્ય નંબર પાંચ, મેં આજે સવારે ફળિયામાં લીમડાના ઝાડ નીચે નોળિયા સાથે લડાઈ કરતો સાપ જોયો. પ્રશ્ન દસ જોઈશું. ઉદાહરણ મુજબ વાક્ય લખો. તો પ્રથમ વાક્ય છે કે હું બજાર ગયો હતો, હું બજાર જાઉં છું અને હું બજાર જઈશ. એટલે ગયો હતો એટલે ક્રિયા પૂરી થઈ, એટલે કે ભૂતકાળ. હું બજાર જાઉં છું તો વર્તમાનકાળ અને હું બજાર જઈશ તો ભવિષ્યકાળ. તો અહીંયા તમને ત્રણ કાળની માહિતી આપવામાં આવી છે, બરાબર? હવે જો અમે સાપ જોઈશું તો શું આવશે કે અમે સાપ જોયો હતો અને હું સાપ જોઉં છું, બરાબર? અમે ગિરનારના પ્રવાસે ગયા હતા. તો હવે શું આવશે કે હું ગિરનારના પ્રવાસે જાઉં છું, હું ગિરનારના પ્રવાસે સોરી હું ગિરનાર પ્રવાસે જઈશ. તો બીજા વાક્ય આપણે જાતે બનાવવાના છે. તો હું આપણે લખીશું કે મેં નાસ્તો કર્યો હતો, હું નાસ્તો કરવા જાઉં છું અને હું નાસ્તો કરીશ.
ત્રીજું વાક્ય, મેં પત્ર લખ્યો હતો. હું પત્ર લખવા જાઉં છું અને હું પત્ર લખીશ. ચોથું વાક્ય, મેં રસોઈ બનાવી હતી. હું રસોઈ બનાવવા જાઉં છું અને હું રસોઈ બનાવવા જઈશ. પ્રશ્ન અગિયાર, પ્રશ્નોના જવાબ લખો. તો પ્રશ્ન એક, વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? તો વ્રત એટલે કોઈ કોઈ ધાર્મિક તહેવાર કે વિધિ માટે તેના નિયમ મુજબ કરવામાં આવતું ખાવા પીવા અને ધાર્મિક ક્રિયાઓનું વિશેષ સંકલન. વ્રતોનું આપણા હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ છે. વ્રત કરવાથી આપણામાં સંયમનો સંચાર થાય છે. તન અને મનને ઉર્જા અને તાજગી મળે છે. વ્રત કરવાથી મન પવિત્ર અને શરીર સ્વસ્થ થાય છે. પ્રશ્ન બે, સાપ માણસ જાતને શી રીતે ઉપયોગી બને છે? તો સાપ પોતાના ખોરાકમાં ઈયળો, જીવડા, નાના પ્રાણીઓ વગેરેનો ઉપયોગ કરે છે. આવા જીવજંતુઓ અને પ્રાણીઓ જ ખેતરના ઊભા પાકનો બગાડ કરે છે. સાપ આવા જંતુઓને ખાઈને ખેતરના પાકનો બચાવ કરે છે. સાપના ઝેરમાંથી રસી અને કેટલીક દવાઓ પણ બને છે. આ માણસ જાત માટે સાપ આ રીતે ઉપયોગી છે. પ્રશ્ન ત્રણ, નાગણના બધા બચ્ચા સાથી જીવિત નહીં હોય? તો નાગણ એક સાથે સેંકડો ઈંડા મૂકે છે, પરંતુ એમાંથી બચ્ચા બહાર આવ્યા બાદ તેઓ તેની માંથી અલગ થઈ જાય છે અને સ્વતંત્ર રહે છે અને બાલ્યાવસ્થામાં જ તેના દુશ્મનો તેનો શિકાર કરી નાખે છે. આમ નાગણના બચ્ચા બધા જીવિત રહેતા નથી. પ્રશ્ન ચાર, તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શો ઉપાય કરવામાં આવે છે? તો અમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો તેને સહેજ પણ મોડું કર્યા વગર નજીકના દવાખાનામાં લઈ જવામાં આવે છે અને પ્રાથમિક સારવાર આપવામાં આવે છે. કેટલાક અભણ અને અંધશ્રદ્ધામાં માનતા લોકો સાપ કરડનાર વ્યક્તિને દવાખાને લઈ જવાને બદલે મદારી પાસે લઈ જાય છે, જે અત્યંત ખોટું છે. પ્રશ્ન બાર, કાવ્યનું પઠન કરો. કવિએ કરેલા વ્યંગને શિક્ષકની મદદથી સમજો. તો સાપ, સચ્ચિદાનંદ હીરાનંદ વાત્સ્યાયન અગ્નેય. તો સચ્ચિદાનંદ હીરાનંદ વાત્સ્યાયનનું આ કાવ્ય છે. સાપ, તુમ સભ્ય તો હુએ નહીં, નગર મેં બસના ભી તુમ્હેં નહીં આયા. એક બાત પૂછું, ઉત્તર દોગે? તબ કેસે સીખા ડસના, વિષ કહા પાયા? તો શું કહે છે સચ્ચિદાનંદ હીરાનંદ વાત્સ્યાયન આ કવિતામાં શું કહે છે કે સાપ, તુમ સભ્ય તો કે તું તું સભ્ય કહેવાય ના એમ કે સજ્જન કહેવાય નહીં. નગર મેં બસના ભી તમે તને શહેરમાં રહેવાનું પણ ન આવડ્યું. એક વાત પૂછું, જવાબ આપીશ? તબ કેસે શીખા, તે આ ડંખ મારવાનું કેવી રીતે શીખ્યું? વિષ કહા સે પાયા, તે આ ઝેર ક્યાંથી મેળવ્યું? તો હવે આ પાઠ અહીંયા આપણે પૂર્ણ થયો છે. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.